નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપણું હાર્દિક સ્વાગત છે. હું છું હેમાલી શાહ. તો ચાલો આપણે આજના સમાચાર જોઈએ. સમાચારમાં વાત કરીએ માણાવદરની, તો માણાવદર શાક માર્કેટ રોડ ઉપર આખલા યુદ્ધે ચડતા લોકોની નાસભાગ થઈ ગઈ છે, ત્યારે વેપારીઓનો માલ સામાન રફે દફે પણ કરી નાખ્યો છે. માણાવદરમાં રખડતા ઢોરના ત્રાસે માઝા મૂકી છે, ત્યારે તેમજ અલમસ્ત કુટિયાઓ વારંવાર સામસામા યુદ્ધે ચડતા હોય તેની અડફટે અડફેટે ચડીને અસંખ્ય લોકોએ હાથ પગ ગુમાવ્યા છે. આજે માણાવદરની શાક માર્કેટ રોડ ઉપર બે ખૂટિયા યુદ્ધે ચડતા લોકોની નાસભાગ થઈ પડી હતી, ત્યારે યુદ્ધે ચડેલા આ ખૂટિયાઓએ આસપાસની દુકાનોમાં રહેલા આ માલ સામાનને પણ ઢીકે ચડાવી રોડ ઉપર ફગાવી દીધો છે.
જમનાદાસ નિમાવત, અહીંયા શાક માર્કેટ વિસ્તારમાં લારી ધરાવું છું. અહીંયા વારંવાર આખલા યુદ્ધ સર્જાય છે અને અહીંયા હવેલી છે, અહીંયા બાજુમાં શાક માર્કેટ છે, મામલતદાર ઓફિસ છે, પોસ્ટ ઓફિસ છે, બધું અહીંયા જ છે ને અહીંયા ટ્રાફિકની સમસ્યા વધારે રહે છે. એના કારણે અહીંયા આખલા યુદ્ધ સર્જાય છે અને ઘણી બૈરાઓને લગાડી પણ દે છે અને મોટરસાયકલોના ધંધાવાળાને પણ નુકસાન થાય છે, પણ નગરપાલિકા આમાં કંઈ ધ્યાન આપતી નથી. અને આ ઇન્ટરવ્યૂ એટલા માટે આપવામાં આવે છે કે જો નગરપાલિકાની આંખો ખોલે અને એમાં કોઈ ફેરફાર કરે તો વધારે સારું.
આજે શું સર્જાણું હતું અહીંયા?
આજે અહીંયા બે આખલા યુદ્ધ સર્જાણું હતું. ઘણાની ગાડીઓ પણ પછાડી નાખી છે, ફ્રૂટવાળાનો માલ પણ પછાડી નાખ્યો, દુકાનોની અંદર આખલા ઘરી ગયા હતા. એટલે આ બધું નગરપાલિકા ધ્યાન આપે એના માટે અમારી રિક્વેસ્ટ છે.